સીતારામ, જય ગૌ માતા. આજે આપણે આવ્યા છીએ Om Meet ગૌશાળા ઉનાઈ. તો આપણે આજે Om Meet ગૌશાળા ઉનાઈની તમામ વસ્તુ અંદર પ્રક્રિયા જે તે છે, ગાયો છે આ બે. ચાલો મિત્રો, તો સૌ પ્રથમ તમને હનુમાનજી દાદાના દર્શન કરાવીએ. આ જે છે તે હનુમાનજી દાદાનું મંદિર. આ જે છે આપણે તે હનુમાનજી દાદાનું મંદિર છે. અને આ હનુમાનજી દાદાની મંદિરની આ બાજુ આપણે જે આ મશીન છે તે ગૌમૂત્રમાંથી અર્ક બનાવવાનું મશીન છે. તે અર્ક બને તે ઘણા બધા રોગોની અંદર લાભ આપે છે. આ એનું આખું પ્રોસેસર મશીન છે. તો જો આ આપણે ગાયના ઘાસચારા માટેનું ગોડાઉન છે. આ બાજુ ચોખાની ગાહળી કહેવાય આને, એ છે. અને પેલી બાજુ જે આપણે તમને બતાવું તો એ આપણે ચણાનો ઘાસ, માંડવીનો પાલો એવું બધું વગેરેમાં રાખવામાં આવેલું છે. આ એક વર્ષ માટેનો સંગ્રહ કરાવેલો છે. અને આ બાજુ તમને બતાવું તો આ ઘાસ કાપવાનું મશીન છે, જે કરીને આપણે લીલું ઘાસ અહીંયા કાપી શકીએ, ટુકડા કરી અને પછી આપણે એ ગાય માતાને ખવડાવીએ છીએ. હવે આ જે રૂમ છે એ આપણે ગૌશાળાની અંદર કોઈ પણ મિત્રો સેવા માટે આવે છે ગૌશાળાની અંદર, તો એને માટે રહેવા માટેનો રૂમ છે આ. તો ચાલો અંદર હું તમને બતાવી દઉં રૂમ. અહીંયા બધા આપણે ગાદલા ગોદડા ને બધું રાખેલું છે, જે કોઈને રાત રોકાવી હોય, સેવા માટે આવ્યા હોય એને માટેનું છે આ બધો આખો રૂમ. આ જે આપણે ગાયોનો શેડ છે એમાં આપણે નાની વાછડી અને વાછડા આપણે બધા અહીંયા રાખીએ છીએ. જે કરીને જો તમે જોઈ શકો છો કે અહીંયા ઘણી બધી સંખ્યાની અંદર આપણે નાના નાના વાછડા અને નાની નાની વાછડીઓ રાખેલી છે. અને આ દિવસ દરમિયાન બપોર પછી અને રાતે આપણે અહીંયા રાખીએ છીએ. પછી બપોર પછી આપણે એને છૂટા રાખીએ છીએ મેદાનમાં. એ પણ આગળ જતાં હું તમને મેદાન બતાવું કે ક્યાં આપણે છૂટા એને રાખીએ છીએ. આ જે આપણે છેડ છે ગૌ માતાનો, એક છેડ આપણે બધી મોટી ગાયો રાખેલી છે આમાં. આ બધી ગાયોને બપોરના આપણે સવારમાં છૂટી કરીને આગળના શેડમાં લઈ જઈએ છીએ આપણે. એટલા માટે અત્યારે ટોટલ ગાયો આપણે અહીંયા રાખેલી છે. હજી ઘણી બધી ગાયો છે, એ પણ હું તમને બતાવીશ, વિડીયોમાં બના રહો. જો મિત્રો, આ બધી ગાયો છે, આજે કે આઠથી દસ ગાયો છે. આ બધી ગઢી ગાયો છે, જે કરીને કે દોવા ન દેતી હોય, કોઈ બીમાર હોય એવી બધી ગાયો છે અને આપણે આની સેવા કરીએ છીએ. આ બધી ગાયો એવી છે અત્યારે.
આ જે શેડ છે એ આપણે અત્યારે સાફ સફાઈ કરીને કમ્પ્લીટ રાખેલો છે, જે કરીને આપણે સવારમાં આની અંદર જે ગાય માતાને અહીંયા લઈ આવવાની છે. જે મેં આગળ તમને વિડીયોમાં બતાવ્યું કે પહેલા વિડીયોની અંદર જે ગાયું છે એ આપણે સવારમાં અહીંયા લઈ આવશું. આ જે ગાય માતાનો શેડ છે એમાં આપણે કોઈ પણ ગાયને બાંધવામાં આવતી નથી અને અહીંયા ટોટલી ગાય છૂટી જ રાખવામાં આવે છે. અત્યારે નહીં, પણ અત્યારે કેવું છે કે બપોર પછી આપણે અહીંયા નથી રાખતા, એ આપણે સવારમાં રાખીએ છીએ. ને બપોર પછી આપણે અહીંયા કબૂતર, મોર ને ચકલાને ચણ નાખવામાં આવે. તમે જે કરીને જોઈ શકો કે અત્યારે કબૂતર બેઠેલા જ છે અને ચણ ચણતા છે. આ અમારે હરિલાલભાઈ છે કે જે કરીને ગૌશાળાની અંદર સવારથી લઈને સાંજ સુધી ગાય માતાની સેવા કરવા માટે આવે છે, કાયમીને માટે. આ આ છે ને, આનું નામ માધવ છે. આનું નામ અમારો માધવ છે અને આનું નામ છે ને, આનું નામ આ સુભદ્રા છે. આ બંને છે અમારે લોટિયા. આ જે બધી ગાયો છે આ આપણે દૂધ આપે એ ગાયો છે. આ બાજુની એ બધી ગાયો દૂધ આપે છે અને પેલી બાજુની જે ગાયો છે એ પણ દૂધ આપતી ગાયો છે બધી. અને આ બાજુ તમે જોવો તો આ બધા એના વાછડા છે, નાના મોટા. આ બાજુ બતાવો ભાઈ, આ બાજુ જે છે આ ગાયો, આ બધા એમના વાછડા છે. આ બધી ગાયો દૂધ આપતી છે અત્યારે. તો આ આપણે રૂમ છે એ છે દૂધ ને છાશનો. અહીંયા આપણે છાશ બનાવીએ છીએ અને આ જે છે એ છાશનું વલોણું કહેવાય. આ એ વલોણું છે, આનાથી છાશ બને. અને આ બધું અત્યારે દૂધ ભરતા છે. અને આ અમારે કુકાબેન છે કે ગાય દોવાનું, દૂધનું કામ બધું આ કુકાબેન કરે છે અત્યારે. અને આ જે આપણે ફ્રીજ રાખેલા છે એમાં આપણે છાશ ને એવું બધું રાખેલું છે. અહીંયા આવીને બતાવો ભાઈ કે જો આમાં છાશ, માખણ ને એવું બધું પડેલું હોય છે કે જે કરીને આપણે એને સંગ્રહ કરી રાખીએ. આ જે ટબ ભરેલા છે ને, આ જે આપણે ગૌ માતાના અડાયા કહેવાય. આજે આપણે હવન કે યજ્ઞમાં જે આપણે વાપરીએ ને એ આ અડાયા છે.
આ બધાનો આપણે અહીંયા સ્ટોક કરીને રાખેલો છે. જે કોઈને હવન કરવાનું હોય તે અહીંથી લઈ જાય છે અડાયા. આ અમારે અશ્વિન કાકા છે જે સુરતથી આવ્યા છે, અને પેલી બાજુ જે ઊભા એ અમારે બાલાભાઈ છે, એ પણ સુરતથી આવ્યા છે ગૌશાળામાં સેવા આપવા માટે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે કલરનું કામ કામકાજ ચાલુ છે. અશ્વિન કાકા એકદમ મસ્ત કલર મારે છે અને સ્પેશિયલ કલરના જ કારીગર છે. અને તમારે કોઈને જો કલર કરાવવો હોય તો અશ્વિન કાકાનો કોન્ટેક્ટ કરજો.
ઝીંકા પગનો ઘાસ.
એટલી સરસ મજાની જગ્યા છે અને કુદરતી વાતાવરણ, અને આ બધી જગ્યા આપણે આજુબાજુ જોવો તો નકરા ઝાડ જ છે, અને એની વચ્ચે આપણી આ જે ગૌશાળા આવેલી છે, જે કરીને આપણે આવેલી છે કે ઉનાઈની બાજુ કોસ ગામ, અને ત્યાં આ ગૌશાળા આવેલી છે. તમે જોઈ શકો છો કે અહીંયા ગાયોના શેડ છે. તે પહેલી બાજુ આપણે જોઈએ તો ત્યાં આપણે કેવું છે કે આપણું જે ઘાસચારાનું ગોડાઉન છે, આ બાજુ આપણે બધી સામગ્રી પડેલી છે ટ્રેક્ટરની ને એવું બધું. આ બાજુના બધા શેડ છે. અને આપણે આ બાજુ જોઈએ તો બે એકદમ કદમના ઝાડવા છે. અહીંયા તમે જુઓ તો એક ઝાડ અહીંયા છે, એક આ બાજુ છે. અને તમે જુઓ તો બધું સરસ મજાનું વાતાવરણ છે, કુદરતી વાતાવરણ છે એમ. મિત્રો, તો આપણે હવે વિડીયો સમાપ્ત કરીએ છીએ અને અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલનું નામ છે મા ભગવતી ગૌધામ, અને એના વિડીયો અને ઓમ મિત ગૌશાળાના વિડીયો પણ આપણી ચેનલ ઉપર આવે છે. તો અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. નમસ્તે, જય ગૌ માતા, સીતારામ.